ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો છે, જેમાં ભાવનગર, અમરેલીમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ક્યાંક પતરા તો ક્યાંક મંડપ ઉડ્યા છે. ભાવનગરના સિહોરમાં તો જાણે ચોમાસું શરૂ થઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. જાણે ચોમાસું બેસી ગયું હોય તેમ રસ્તા પરથી પાણી વહેતા થયા. ભાવનગરના વલ્લભીપુરમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડ્યો. વલ્લભીપુરના નવાગામ, લોલિયાણા, ખેતાટીંબી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો કેટલીક જગ્યાઓ પર પવનના કારણે લગ્નના મંડપો પણ ઉડી ગયા હતા. આ તરફ બોટાદ જિલ્લામાં પણ બપોર બાદ ભારે પવન સાથે વરસાદ પડ્યો. ભારે પવન અને વરસાદના કારણે બોટાદ શહેરમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટના પાર્કિંગનો શેડ ઉડી ગયો હતો. સદનસીબે કોઈ જાનમાલનું નુકસાન થયું નહોતું. બોટાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ પડ્યો. ભારે પવન અને કરા સાથે Paliyad road, tower road, station road વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. વરસાદના દ્રશ્યો જોતા તો જાણે આ ભર ઉનાળો નહીં પરંતુ ચોમાસું હોય તેવી તસવીરો જોવા મળી. અનેક જગ્યાએ તો વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી. બોટાદ શહેરમાં કમોસમી વરસાદના કારણે ચોમાસાની જેમ પાણી ભરાયા હતા. શહેરના ભાવનગર રોડ અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. જો કે આ તો માવઠું છે, ત્યાં જ પાણી ભરાતા તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. બીજી તરફ બોટાદના રસ્તાઓ પર પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. અમરેલી જિલ્લામાં પણ બપોર પછી વાતાવરણ પલટાયું હતું અને જોતજોતામાં ભારે પવન સાથે કરા અને વરસાદની શરૂઆત થઈ હતી. લાઠીના મતીરાણા અને ઈશ્વરિયા સહિતના ગામોમાં જાણે ચોમાસું જામ્યું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. ગામના રસ્તાઓ પરથી પાણી વહેતા થયા હતા તો ઘરોની દિવાલો પાસે કરાના જાણે ઢગલા થઈ ગયા હતા. લાઠીના નાના ભંડારિયા ગામ અને આસપાસના પંથકમાં પણ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. અહીં તો વરસાદી પાણીથી ખેતરો છલકાઈ ગયા છે, જાણે વાવણી લાયક વરસાદ થયો છે. જો કે આ વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે, કારણ કે ખેતરોમાં ઉનાળુ પાક ઊભા છે. ખાસ કરીને કેરીના પાકને ભારે નુકસાનીની ભીતિ છે. આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક જગ્યાએ ભારે પવન સાથે વરસાદ પડ્યો. સુરેન્દ્રનગરના સાયલામાં વાતાવરણ બદલાતા જ કરા સાથે વરસાદ પડ્યો. વરસાદ અને પવનની ગતિ એટલી હતી કે રસ્તા પર કોઈ વ્યક્તિ ચાલીને જતો હોય તો પણ ઉડી જાય. ચોટીલામાં પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો, જેમાં જસાપર, મોરસલ, સાંગાણી, આણંદપુર સહિતના ગામડામાં વરસાદી માહોલના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. તો બીજી તરફ ચોટીલાના મંદિરના પગથિયા પરથી વરસાદી પાણી વહેતા થયા હતા.
સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો. ઈડરમાં ભારે પવનના કારણે લારી ગલ્લા પર લગાવેલા પતરા ઉડી ગયા હતા, તો દરામલી વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તા પરથી વરસાદી પાણી વહેતા થયા હતા. ઈડરમાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા, જેમાં ઈડરના બસ સ્ટેશનમાં પાણી ભરાયું હતું, તો રસ્તા પર પણ પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ તરફ હિંમતનગરમાં પણ કમોસમી વરસાદ પડ્યો, જેમાં હિંમતનગરના આરટીઓ સર્કલ પર લગાવેલું હોર્ડિંગ્સ ધરાશાયી થયું હતું. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદના કારણે રસ્તા પરથી પાણી વહેવા લાગ્યા હતા. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા જિલ્લામાં માવઠું થયું, જેમાં દાંતા વિસ્તારમાં બપોર બાદ વાતાવરણ બદલાયું અને વરસાદ ખાબક્યો. પવન સાથે કમોસમી વરસાદ ખાબકતા રસ્તા પરથી પાણી વહેવા લાગ્યા, તો બીજી તરફ અમીરગઢમાં પણ કમોસમી વરસાદના કારણે રસ્તાઓ પરથી પાણી વહેવા લાગ્યા હતા. મહીસાગરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ઠેર ઠેર વરસાદી ઝાપટા પડ્યા. સંતરામપુર અને કડાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. વરસાદ પડતા રસ્તાઓ પરથી પાણી વહેતા થયા હતા. દાહોદ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો. પૂરજોશથી પવન ફૂંકાતા લગ્નનો મંડપ ઉડવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જિલ્લામાં પેથાપર, મીરાખેડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં બરફના કરા સાથે વરસાદ વરસ્યો. પોથાપુરમાં ભારે પવન અને વરસાદના પગલે કથાનો મંડપ ઉડ્યો હતો. આ તરફ જિલ્લાના દાહોદમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં લીંબડીનગર અને આસપાસના વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો. આ દ્રશ્યો જોતા તો જાણે ચોમાસું જામ્યું હોય તેવી અનુભૂતિ થઈ રહી છે, પરંતુ આ વરસાદ ખેડૂતોની માઠી દશા લઈને આવ્યો છે. તાપી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો હતો. તાપી આસપાસના લખાણી ગામ અને આજુબાજુના વિસ્તારોમાં કરા સાથે વરસાદ થયો. કરા સાથે વરસાદ વરસતા ખેડૂતો ચિંતિત બન્યા, કારણ કે આ સમય ઉનાળુ પાકની લણણીનો છે અને તેવા સમયે જ કુદરતથી કમોસમી થપાટ વાગી છે. વલસાડના ગિરનારા ગામે ભારે પવન સાથે વરસાદ પડ્યો. વરસાદ સાથે કરા પડવાથી લોકોમાં કુતૂહલનો માહોલ જોવા મળ્યો હતો. ભારે પવનના કારણે ગામમાં આવેલી આશ્રમ શાળાના પતરા ઉડ્યા હતા, તો ગામમાં 15 જેટલા વૃક્ષો પણ નમી ગયા છે. વીજ પોલને પણ ભારે નુકસાન થતાં વીજ વિભાગે કામગીરી હાથ ધરી છે. કપરાડા સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, ખાસ કરીને કેરીનું ઉત્પાદન લેતા ખેડૂતો, કારણ કે આ કમોસમી વરસાદના કારણે હવે તેમને પૂરતા ભાવ મળવાની શક્યતા નહિવત બની ગઈ છે. Bureau report, VTV news.